टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યની બે બેઠક પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં કડી બેઠક પર બીજેપીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ જીત મેળવી છે, જ્યારે વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જીત હાંસલ કરી. બંને બેઠકોમાંથી વિસાવદરના પરિણામોએ સૌ કોઈને ચોંકાવ્યા, કારણ કે આ બેઠક પર ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો ને ચોપન મતથી જીત્યા અને તેના પાછળ ઘણા બધા કારણો પણ જવાબદાર છે. અમે તમને વિસાવદર બેઠકના પરિણામનું સચોટ વિશ્લેષણ દર્શાવી રહ્યા છે, જેથી તમને એ ખ્યાલ આવશે કે બીજેપી વિસાવદરમાં કેવી રીતે ગોપાલ ઇટાલિયા સામે ગોથું ખાઈ ગઈ. વિસાવદર બેઠક પર ગોપાલ ઇટાલિયાની જીત બાદ જીતનો જશ્ન ચાલી રહ્યો હતો. આ દરમિયાન એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જવાહર ચાવડા જિંદાબાદના નારા સાંભળવા મળે છે. જવાહર ચાવડા હકીકતમાં તો બીજેપીના નેતા છે, તેમ છતાં તેમના નારા પર ગોપાલ ઇટાલિયા પોતે પણ જિંદાબાદ બોલતા સાંભળવા મળી રહ્યા છે. હવે ગોપાલ ઇટાલિયાની જીત પાછળ બીજેપીના નેતા જવાહર ચાવડાનો હાથ કેવી રીતે હોઈ શકે તેનું આખું વિશ્લેષણ અમે તમને સમજાવીશું, પરંતુ તે પહેલા અમે તમને થોડા ફ્લેશબેકમાં લઈ જઈએ. ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તમામ રેકોર્ડ તોડીને બમ્પર જીત હાંસલ કરી. તે સમયે બીજેપીમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ હતો. બાવન પોઈન્ટ પાંચ ટકા વોટશેર સાથે બીજેપીએ એકસો છપ્પન બેઠકો પર જીત મેળવી હતી, જ્યારે સત્યાવીસ પોઈન્ટ ત્રણ વોટશેર સાથે કોંગ્રેસે સત્તર બેઠક પર જીત મેળવી હતી અને આમ આદમી પાર્ટીએ પણ પોતાનો દમખમ બતાવીને બાર પોઈન્ટ નવ ટકા વોટશેર સાથે પાંચ બેઠક પર જીત મેળવી હતી. રાજકીય પંડિતો જણાવે છે કે બીજેપીની આ બમ્પર જીત પાછળનું મુખ્ય કારણ એ હતું કે આમ આદમી પાર્ટીએ બાર પોઈન્ટ નવ ટકા વોટશેર મેળવ્યો હતો અને તેના કારણે કોંગ્રેસ માત્ર સત્તર સીટ પર સમેટાઈ ગઈ હતી. ત્યારબાદ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવી. લોકસભાની ચૂંટણીમાં બીજેપી ફરી ત્રીજી વખત છવ્વીસમાંથી છવ્વીસ બેઠકની હેટ્રિક મારવા મથી રહ્યું હતું, પરંતુ છવ્વીસમાંથી પચીસ બેઠક પર જીત મળી અને બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસની જીત થઈ, જેની પાછળ પણ આમ આદમી પાર્ટી જવાબદાર હોવાનું રાજકીય પંડિતો જણાવે છે. લોકસભાની ચૂંટણીમાં બીજેપીને ગુજરાતમાં એકસઠ પોઈન્ટ છ્યાસી ટકા વોટ શેર મળ્યો હતો, કોંગ્રેસને એકત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા વોટ શેર મળ્યો હતો અને આપને એટલે કે આમ આદમી પાર્ટીને બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વોટ શેર મળ્યો હતો. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ ગઠબંધન સાથે લડી હતી. આમ આદમી પાર્ટીને ભરૂચ અને ભાવનગર સીટ ગઠબંધનમાં મળેલી હતી, જ્યારે બીજી ચોવીસ બેઠક પર કોંગ્રેસ લડી રહી હતી, જેનું પરિણામ એ આવ્યું કે કોંગ્રેસનો વોટ શેર પણ વધ્યો અને એક બેઠક પર જીત પણ મેળવી.
બે હજાર પચીસમાં બે વિધાનસભાની પેટા ચૂંટણીઓ આવી, જેમાં કડી બેઠકના ધારાસભ્ય કરશન સોલંકીનું નિધન થતા આ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ. જ્યારે વિસાવદર બેઠક પર ભૂપત ભાયાણીએ રાજીનામું આપીને બીજેપીમાં જોડાઈ જતા આ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં પણ આમ તો બંને પક્ષ ગઠબંધન વિના જ લડ્યા, પરંતુ બંને પક્ષોએ આંતરિક ગઠબંધન કરીને કડી બેઠક પર કોંગ્રેસનો મજબૂત ઉમેદવાર મેદાને ઉતાર્યો, જ્યારે વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીનો મજબૂત ઉમેદવાર ઉતાર્યો. આ દાવો માત્ર અમે નથી કરતા, પરંતુ આંકડાની પણ વાસ્તવિકતા છે. કોને કેટલા મત મળ્યા તેના પરથી સમજાશે કે પાર્ટીઓનું આ ગણિત સટીક પુરવાર થયું છે. જો કડી બેઠકની વાત કરીએ તો બીજેપીના રાજેન્દ્ર ચાવડાને નવ્વાણું હજાર સાતસો ને બેતાલીસ મત મળ્યા, રમેશ ચાવડાને સાઠ હજાર બસો નેવું મત મળ્યા અને આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને ત્રણ હજાર નેવું મત મળ્યા. તેવી જ રીતે વિસાવદર બેઠક પર ગોપાલ ઇટાલિયાને સૌથી વધુ પંચોતેર હજાર નવસો બેતાલીસ મત મળ્યા, કિરીટ પટેલને અઠ્ઠાવન હજાર ત્રણસો અઠ્યાસી મત મળ્યા અને કોંગ્રેસના નીતિન રાણપરિયાને પાંચ હજાર પાંચસો એક મત મળ્યા. આ પેટા ચૂંટણીમાં સત્તાધારી બીજેપી માટે આગામી દિવસોની રાજનીતિ માટેની અનેક ચેતવણીઓ છે. પહેલી ચેતવણી, બીજેપીમાં જૂથવાદ કે જૂજ માત્રામાં જોવા મળી રહ્યો છે, ત્યારે આ ચૂંટણીમાં ભાજપનો જૂથવાદ ચરમસીમાયો હતો. જવાહર ચાવડા પાછલા બારણેથી કિરીટ પટેલને હરાવવા સક્રિય થઈ ગયા હોવાનું કહેવાય રહ્યું છે. જવાહર ચાવડા લોકસભાની ચૂંટણીથી બીજેપીથી નારાજ છે. લોકસભાની ચૂંટણી દરમિયાન જ માણાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી. જવાહર ચાવડાને વિશ્વાસમાં લીધા વગર તેમની સામે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત મેળવનાર અરવિંદ લાડાણીને ભાજપે ઘોડે ચડાવી દીધા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીમાં જવાહર ચાવડાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખુલ્લેઆમ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. માણાવદર વિધાનસભા બેઠક એ લોકસભા સીટમાં પોરબંદર લોકસભા બેઠક હેઠળ આવે છે. પોરબંદર બેઠક પર બીજેપીએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા હતા. મનસુખ માંડવિયા સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજનો મોટો ચહેરો છે, જે પહેલી વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા. તે વખતે તેમણે જવાહર ચાવડાની નારાજગીની તેમણે પરવા કરી ન હતી. આ ઉપરાંત વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી દરમિયાન કિરીટ પટેલ જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ હતા અને તેમણે જવાહર ચાવડાને હરાવવા માટે કામ કર્યું હોય તેવી વાતો જવાહર ચાવડા પોતાના અંગત માણસો સાથે કરતા રહ્યા છે. ત્યારે આ પેટા ચૂંટણીમાં હવે કિરીટ પટેલ ચૂંટણી લડી રહ્યા હતા અને જવાહર ચાવડા પાછલા બારણે કિરીટ પટેલને હરાવવા કામ કરી રહ્યા હતા તેવી ચર્ચાઓ છે. વિસાવદર વિધાનસભા બેઠક એ ત્રણ તાલુકાની બનેલી છે, ભેંસાણ, વિસાવદર અને જુનાગઢ, જેમાં જુનાગઢ તાલુકા પર જવાહર ચાવડા અને તેમના પિતા પેથલજી ચાવડાનો વર્ષોથી દબદબો રહ્યો છે. જવાહર ચાવડાની યુનિવર્સિટી, સ્કૂલ અને બિઝનેસ આ વિસ્તારમાં ખૂબ જ મોટા પાયે ફેલાયેલા છે અને વર્ષોથી અહીંના પછાત વર્ગના મસીહા રહ્યા છે, જેનું પરિણામ આ ચૂંટણીમાં કિરીટ પટેલને ભોગવવું પડ્યું.
અને જ્યારે ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારે ઇટાલિયાની સાથે સાથે જવાહર ચાવડાના પણ નારા લાગ્યા. ભાજપે બીજી એ પણ ભૂલ કરી કે જવાહર ચાવડાને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવનાર નેતાઓને આ ચૂંટણીમાં જવાબદારી ન સોંપી. જો આ ચૂંટણીમાં જવાહર ચાવડાને ભાજપમાં લાવનાર વિજય રૂપાણી, પ્રદીપસિંહ જાડેજા, જીતુ વાઘાણી કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા નેતાઓને જવાબદારી સોંપી હોત તો નેતાઓ જવાહર ચાવડાની નારાજગી ખાળીને તેને પાર્ટી માટે કામ કરવા મનાવી લેત. જો કે વિજય રૂપાણી અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી. બીજી તરફ ભાજપ પણ કિરીટ પટેલનો વિરોધ હોવા છતાં પણ પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના કહેવાથી તેમને ટિકિટ આપી હતી, જેનું પરિણામ એ આવ્યું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ. બીજું કે આ બેઠક પર કિરીટ પટેલને ટિકિટ મળતા ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખો અને સહકાર ક્ષેત્રના આગેવાનો નિષ્ક્રિય થઈ ગયા, જેથી પાછળનું મુખ્ય કારણ છેલ્લા દસ વર્ષથી કિરીટ પટેલનું જુનાગઢ જિલ્લા પર એક ચક્રીય શાસન માનવામાં આવે છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંક હોય, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય કે જુનાગઢ જિલ્લા સહકારી ડેરી હોય, તમામ જગ્યાએ કિરીટ પટેલે પોતાના માણસોને બેસાડ્યા હોવાની વાત સ્થાનિક નેતાઓના મોઢે ચર્ચાઈ રહી હતી. બીજેપીએ વિસાવદર બેઠકની રણનીતિમાં ખૂબ જ મોટી ભૂલ કરી, જેમાં રાજકોટ શહેરની રાજનીતિ જાણનારા કમલેશ મીરાણીને વિસાવદર જેવી ટફ ગ્રામીણ વિધાનસભા બેઠકના પ્રભારી બનાવીને ચૂંટણીના રણમેદાનમાં મૂકી દેવામાં આવ્યા. કમલેશ મીરાણીએ અત્યાર સુધી માત્ર ને માત્ર શહેરની રાજનીતિ કરેલી છે. તેમને વિસાવદર જેવી ગ્રામીણ વિધાનસભાની રાજનીતિથી રણનીતિ ઘડવા માટે મૂકી દેવાયા. એટલું જ નહીં, બીજેપીએ પોતાનો ઉમેદવાર આમ આદમી પાર્ટીના ઉમેદવારની જાહેરાતના બે મહિના પછી કરી, જેના કારણે આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાને પ્રચારમાં એટલો સમય વધારે મળી ગયો. ભારતીય જનતા પાર્ટીએ એ પણ વિચારવું જોઈએ કે તેર વર્ષથી આ વિધાનસભા બેઠક પર એંસી હજાર મતો તેની સામે પડી રહ્યા છે, એટલે કે જો આ બેઠક પર એંસી હજારના મતોનું ધ્રુવીકરણ ન થાય તો ભાજપ આ બેઠક હારી શકે છે. આ બેઠકના ઇતિહાસની પણ વાત કરીએ તો સમજાશે કે અહીંના મતદારોનો મિજાજ કેવો રહ્યો છે. વર્ષ ઓગણીસો બોતેરમાં કોંગ્રેસના રામજીભાઈ કરકર જીત્યા હતા. વર્ષ ઓગણીસો પંચોતેરમાં કિસાન મજદૂર પ્રજા પાર્ટીના કુરાજી ભેસાણીયા જીત્યા હતા. વર્ષ બે ઓગણીસો એંસીમાં ધીરજલાલ રીબડિયા કોંગ્રેસમાંથી જીત્યા હતા. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસના પોપટલાલ રમાણી પણ જીત્યા હતા. અને સિલસિલેવાર આ કાર્યક્રમ યથાવત રહ્યો, ઉમેદવારો બદલાતા રહ્યા, ચહેરાઓ બદલાતા રહ્યા અને વિસાવદરનું આખું જે ગણિત હતું તેની અંદર ટ્રાન્ઝેક્શન આવતું રહ્યું. પણ આ જ ઘટનાક્રમ વચ્ચે હવે વર્ષ બે હજાર બે અને બે હજાર સાતમાં બીજેપીને સત્તા મળી, ત્યારબાદ મોટું પરિવર્તન આવ્યું. બે હજાર બારમાં કેશુભાઈ પટેલે પોતાની નવી પાર્ટી ગુજરાત પરિવર્તન પાર્ટી બનાવી અને જીત હાંસલ કરી. આ ઉપરાંત સિલસિલેવાર કાર્યક્રમ ચાલતો રહ્યો અને ઉપરાંત અનેક એવા પરિબળો પણ આ વિધાનસભાની ચૂંટણીમાં આપણને જોવા મળ્યા. પેટા ચૂંટણી હતી, ગોપાલ ઇટાલિયાનું વજૂદ હતું અને વર્ચસ્વની આ લડાઈમાં ગોપાલ ઇટાલિયાએ વિવાદો વચ્ચે પણ મેદાન માર્યું. એ વિવાદ પછી બે લાખ રૂપિયાના સ્ટિંગ ઓપરેશનનો હોય, એ વિવાદ પછી પોતાને પથ્થર મારવાનો હોય, એ વિવાદ પછી તમામ પરિબળો એટલા બધા બદલાઈ ગયા કે જો ભાજપે આ બેઠક પર કિરીટ પટેલ, હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી સિવાય નવો સારો ચહેરો આપ્યો હોત તો પરિણામ કંઈક અલગ પ્રકારનું હોત, પરંતુ એવું બન્યું નહીં. તેના બીજા પણ કેટલાક કારણો રહ્યા અને આ કારણો સિલસિલવાર બદલાતા ગયા. આખરે આ મુદ્દે જે પરિવર્તન આવ્યા એની જ અસર આપણને આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોવા મળી અને તેવી રીતે પરિસ્થિતિ પણ બદલાઈ અને આખો જે મામલો હતો એ પણ સિલસિલેવાર બદલાતો ગયો. અને આખરે વિસાવદરમાં જે રીતે જવાહર ચાવડાનું સ્ટેટમેન્ટ, જે રીતે જવાહર ચાવડાનું બેક જે હતું એ, અને આ તરફ ગોપાલ ઇટાલિયાની આખી એક રણનીતિના કારણે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ રીતસરનું ઝાડુ ફેરવ્યું અને એની અંદર આ ઝાડાની અંદર સફાઈ પણ અનેક લોકોની થઈ ગઈ. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે એક યુવતીએ એકતરફી પ્રેમમાં અમદાવાદની અંદર એકવીસ ધમકી ભર્યા ફોન મેલ કેમ કર્યા?